અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે બાકી થ્રેસરની ટોટલ માહિતી મળી જશે વિડીયો પૂરો જોતા રહેજો વિડિયો સારો લાગે તો લાઈક શેર આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો ફેસબુક પેજ ફોલો કરી લેજો થ્રેશર વેચવાનું છે માર્ટિન કંપનીનું આ થ્રેશર બે હજાર અને ત્રેવીસના મોડેલનું છે તમને એક લાખ વીસ હજારમાં મળી જશે જે અંદાજિત કિંમત છે કંપની કલર આખું ઓરિજનલ થ્રેશર સારણાજારી પણ જે હશે તે સાથે જ આપવામાં આવશે ટાયર પણ એકદમ નવા રૂબરૂ સ્થળ પર જઈ થ્રેશર રૂબરૂ જોઈ રૂબરૂ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો પેલા થ્રેસર ના માલિક અજયભાઈ નો કોન્ટેક કરજો જોવા જાવ તો અજયભાઈ નો કોન્ટેક કર્યા વગર જતા નહીં થ્રેસર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે બાકી આ થ્રેસર એકદમ સારું છે દિવેલા નું થ્રેસર છે દિવેલા થ્રેસર ની અંદર નીકળી જશે એકદમ ચોખ્ખા વધારે માહિતી માટે અજયભાઈ નો કોન્ટેક કરજો કિંમત માત્ર એક લાખ વીસ હજાર જે અંદાજિત રાખવામાં આવેલી છે થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે ભચાઉ જિલ્લો કચ્છ અને ચાનંદ દ્રોડી ગામે જોવા મળશે થ્રેશર લેવું હોય તો અજયભાઈના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડિયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડિયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે અજયભાઈના નવાણું સાત વાળા નંબર પર ફોન કરી અને તમે આ થ્રેશર લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો